હાલો, ગુડ મોર્નિંગ, રામ રામ ને જય મુરલીધર. અને મસ્ત મજાની સવાર થઈ ગઈ છે. અને કેમ છો બધા મિત્ર? અને આપણા નવા વ્લોગમાં બધા મિત્રનું સ્વાગત છે. હાલો, આપણે એક ભાઈની થોડીક રાપ આપવા જવાની હતી, એ આખી આવી દઈ, પછી આપણે રોટાવેટર રાખવાનું છે, એ આખી દઈ. અને વરસાદ થઈ ગયો તો જો હવે આમાં ખાતરી ભરાઈ ગયા છે મિત્રો, એટલે હવે હુકાઈ ગયું છે. ગરમી બહુ છે ને તડકો બહુ પડે છે, તડકો પડતો છે 40 ડિગ્રી ઉપર, એટલે કાંઈ ઘા સુકાઈ જાય. હેઠેની વરાળ ને ઉપરની વરાળ ભેગું થાય. એટલે અત્યારે તો હું એટલું બધું ભરલું હતું ને એ બે બે ત્રણ ત્રણ ઇંચ જેવું કરેલું હતું. અને હવે આપણે રાપ આંકવાનું કામ છે પૂર્ણ કરી ને આજનો તો વ્લોગ આવશે નહીં, એટલે એ તો તમને કાલ ખબર પડતી છે. હાલો, આગળ વિડીયોમાં બન્યા રહેજો. આગળ આગળ શું થાય, ઉઠ્યા પછી સવાર જાગીએ ત્યાંથી જોઈએ હવે શું થતું જાય જિંદગીમાં. આગળ આગળ દિવસ ઉગે ત્યારે જ હાલતો હોય, રાબેતા મુજબ કામ કર્યા રાખી, બીજું શું હોય આપણે ખેડૂત ભાઈઓને. અમારે રામભાઈ કાકા જો બેઠા લાઈવ થઈ. હલો મિત્રો, આપણે રાજકોટ સાપર નીકળી ગયા છે ઓયણી લેવા. અને જો આપણે હજી ગોંડલ પહોંચ્યા છે, એ માલધારી હોટલમાં ચા પાણી પીધા. ચા પાણી કંઈક આવા આવે અને મસ્ત તમે જોઈ લ્યો. અને આગળ વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવશું આપણે સાપરની કઈ ઓયણી લેશું, કેવી આવે, સારી આવે, શું આવે એ. અમે ને કાકા સહી, કાકાને લેવી છે, જાય છે. જો આપણે આવી છે આ રાજકોટ વાળો, ને અત્યારે આપણે ગોંડલ છે. ધરતી એગ્રો સાપર હો, મોટો એગ્રો, ધરતી એગ્રો સાપર હો મિત્રો. કોઈ પણ વીડી લેવી હોય તો આવી જાઓ. અમે ને કાકા આવ્યા, હવે જોઈએ છે આમાંથી કઈ લઈ. હજી તો બીજા કારખાના રખડતું. જો આમ સિસ્ટમ ખેડૂત મિત્રો, ઓફર લગાવલ, પાછળ પાટીઓ, નાની વીણી.
હાલો આપણે મિત્રો જો બલદેવ એગ્રા અહીં પૂગી ગયા છે. અહીં ઓટોમેટિક ઓયણી, બલદેવ ઓટોમેટિક ઓયણી. આપણે ઓફર લીધું છે આ કાકાએ, સિંગલ ઓફર, અને બધું કામ સારું છે. રાજકોટ સાપર ત્યાં આવેલું છે. કોઈ પણને લેવું હોય તો સારું કામ છે, મળી જશે. અને એના નંબર હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં નાખી દઈશ અને આપણે એના બોર્ડમાં છે નંબર, તમે જોઈ શકો છો. તેના વિડીયોમાં યાદ છે નીચે નંબર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું નંબર નાખી અને તમે નંબર જોઈ શકો છો. અહીંયા આપણે રોટિયાનું કામકાજ ચાલે છે બધું. અને અહીંયા તેના સક્કર બને છે, એનું કામકાજ ચાલે છે. આ બધી એની મટીરિયલ વસ્તુ છે એ બનાવે છે. અહીંયા બધી જો ટેકનોલોજીથી હાલે છે બધી કટિંગ કામ મશીનથી. રામ બાપા મજને. ફોટ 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 ગામ, જૂની ફોટ, ખંભાળિયા તાલુકો.
રામ ખંભાળિયા તાલુકો.
જામ ખંભાળિયા તાલુકો.
દ્વારકાધીશ એમ ને?
દ્વારકાધીશ હો. મજામાં ને બાપા? હા, બધા અલગ અલગ મિત્રો મોડલ છે, આધુનિક મોડલ છે, બેરિંગ વાળી સિસ્ટમ આવે છે, ફોલ્ડિંગ વસ્તુ આવે છે, વાપરવામાં સરળ અને સહેલાઈથી હાલે એમ છે. ભાવમાં વ્યાજબી ભાવ છે રાખલ અને તમે આવી શકો છો અને કોન્ટેક કરી શકો છો બલદેવ એગ્રોનો. અને તેના નંબર જો તમે બોર્ડ ઉપર જોઈ શકો છો. કામ એક નંબરનું છે, આપણે ગમી છે, આપણે મગફળી વાવવામાં આ છે તે વાવી છે એક વર્ષ છે, મજા આવે છે વાવવાની. કોઈ પણને લેવું હોય તો આવજો, મુલાકાત લેજો બલદેવ ઓટોમેટિક ઓરણીની. હાલો મિત્રો, ગોંડલ યાર્ડ હો ભાઈ, ને આ રાજકોટ હાઈવે. આપણે ગોંડલ યાર્ડ પૂગી ગયા છે. આજ લગભગ આપણે અહીંયા જ રહી જવાના થઈએ, રોકાઈ જવાના થઈએ, મોડું બહુ થઈ ગયું છે એટલે. આ છે ગોંડલ યાર્ડ આપણે.
હાલો મિત્ર, જમવા આવી જાઓ. પરફેક્ટ હોટલમાં ગયો ને. જો અમે રામ જમવા બેસી ગયા, જમી લઈ.